હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને જો આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર અને હવે નીચે જઈને રોટલી બનાવીશું. પણ અત્યારમાં જો આપણે મોર્નિંગ ટાઈમ જોઈ લઈએ તો અત્યારનો અહીંનો મોર્નિંગ વ્યૂ બહુ સરસ મજાનો હોય છે. અને જો બાળકો સૂતા છે ત્યાં રસોઈને થોડું કામ ફટાફટ કરી નાખીએ. ચલો રસોઈ બનાવીએ. सुबह सुबह में गाय माता आ गया है, देखो, रोटली खाने के लिए। તો ગાઈસ, હવે આજે જવાનું છે બહાર, એટલે હવે કપડાની ઇસ્ત્રીને એવું બધું કરવાનું છે. તો કપડાને કાઢી નાખ્યા છે. જો જો કેટલા બધા કપડાની ઇસ્ત્રી કરવાની છે. તો હાલ અત્યારમાં આપણે ઇસ્ત્રીનું કામ શરૂ છે, કારણ કે જવાનું છે બહાર એટલા માટે. જો આ આટલી ઇસ્ત્રી થઈ ગઈ છે અને હવે એટલાને બાકી છે, તો આપણે ઇસ્ત્રીનું ઇસ્ત્રી કરવાનું મિશન શરૂ કરી દીધું છે. અને હવે પછી થેલા પેક કરવાનું મિશન શરૂ થશે. તો સાંજનું જવાનું છે બહાર અને હવે જો બધી તૈયારી શરૂ થઈ ગઈ છે બહાર જવા માટેની, તો તમે પણ આવજો.
અને જો આયા આ ઢીકલો પડ્યો છે ઇસ્ત્રી કરેલો.
બસ. તો ગાઈસ, બધા કપડાની સરસ મજાની ઇસ્ત્રી થઈ ગઈ છે અને જો આ બાજુ નંદનીબેનના કપડાં પણ લઈ જવા માટે બહાર કાઢી નાખ્યા છે. અને જો આ નવી ટ્રોલી બેગનું આપણે ઓપનિંગ કરવાનું છે, તો ઓલરેડી એ કાઢી નાખી છે અને હવે આપણે એમાં કપડાં ભરી લઈશું. શું કરશો બેટા? હે ધૈર્ય, શું કર બેટા? પાણી પાછો. જો સરસ મજાનું ચંપાને ફૂલ આવી ગયું છે. તમને ફૂલ બતાવું છું, ચંપા ફૂલ છે. હે ધૈર્ય, પાણી આવે છે? શરૂ કરો તો પાણી પાઈ શરૂ કરો, શરૂ કરો. આમ જો પાણી આવે, ધૈર્ય પાઈ દે તો ઝાડવાને પાઈ દે, લે પાઈ દે. જો પાણી એવું, જો જો એવું, જો એવું એવું એવું.
બસ ઝાડવાને પાઈ દેજે હો. ધૈર્ય ડાયો છે, જો ઝાડવાને પાણી પાવા મળ્યો. જો કા ધૈર્ય, આ હળદરને પાઈ દે, અહીંયા પાઈ દે, અહીંયા લાય ધૈર્ય, અહીંયા લે, અહીંયા લાય તો ધૈર્ય,
એમ તો લેતો અહીંયા પૈ દે. એ લાવ્યો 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 લાવ્યો, એ આવ્યો, જો જો આવ્યો, જો આવ્યો. એમ તો આવ્યો.
અહીંયા લાય.
લાય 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 લાય.
હેલો ગાઈસ, તો સુરત જવા માટેની આપણી તમામ તૈયારી પૂરી થઈ ગઈ છે. થેલા પણ પેક કરી નાખ્યા છે અને આપણે ગુજરાતી હોય અને થેપલા ન હોય એવું તો ક્યારેય બને જ નહીં, એટલે પણ થેપલા અને સૂકી ભાજી પણ બનાવીને તૈયાર રેડી કરી નાખી છે. તો જો તમને બતાવું, જો આ છે સૂકી ખાટી મીઠી સૂકી ભાજી અને આમાં લઈ લીધા છે થેપલા અને આમાં લઈ લીધા છે બાળકો માટે નાસ્તો, કેળા છે અને બીજું ચિપ્સ ને એવું બધું છે. તો હવે તૈયાર કરી નાખીશું. અને આ લીધી છે નાસ્તો કરવા માટેની ડીશું, જો એટલે આપણે હું યુઝ એન્ડ થ્રો કરી શકીએ. તો ગાઈસ હવે કામકાજ કરીને થઈ ગયા છીએ ફ્રી અને થેલા પણ તૈયાર થઈ ગયા છે અને હવે થોડી વાર માટે આરામ કરીશું. માથું દુખે છે તો થોડી વાર આરામ કરવો પડે એમ છે. અને નંદીબેન, તમારું શું કેવું છે? તમે થાકી ગયા?
મારે તો મારે તો સુરત જવાની વાત લાગે.
કેમ તને બહુ હરખ છે સુરત જવાનું?
હા,
મોટો ભાઈ આવ્યો કા?
મોટો ભાઈ આવે એટલે હરખ તો કોને ન હોય.
હા, હરખ તો હોય જ ને, મોટો ભાઈ આર્મીમાંથી આવે તો કા.
અને આ જો આ ઠેલો તૈયાર કર્યો છે જો સુરત જવા માટે.
અને બીજા બે મોટા મોટા ઠેલા, એક ટ્રોલી બેગ, કેટલું છે કા મુદ્દા, બહુ ઝાઝા મુદ્દા.
હા,
જો તમને બતાવું, જો આ પર્સ છે, પછી આ મોટો ઠેલો છે, ટ્રોલી બેગ છે અને નાસ્તા બેગ છે, એટલે મુદ્દા તો બહુ ઝાઝા થવાના છે.
હેલો ગાઈસ, તો તમે વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.
તો ગાઈસ થેલા અને સામાન બધું પેક થઈ ગયું હતું, પણ હવે સુરતથી ફોન આવેલો છે કે જીમી અમે આહિર છીએ, એટલે આહિરને તો જીમી કાપડાના પહેરવેશ વિના તો બધું અધૂરું જ લાગે, એટલે જીમી અને કાપડા પહેરવાના છે, તો એના માટેનું બધું મટીરિયલ લેવાનું છે. તો ફરીવાર આપણે થેલા અને બેગ બધું એમાં સંભાળવા માટે થોડીક આમ તેમ ફેરવણી કરવી પડશે. તો ચાલો આપણે હવે જીમી કાપડા લઈ લઈએ. જીમી અને કાપડું એ બધું લઈ લીધું છે મટીરિયલ, તો હવે આપણે થેલામાં પેક કરી દઈશું ફરીવાર. જો ચૂંદડી અને જીમી કાપડું એ લેવાનું હતું તો એ લઈ લીધું છે અને હવે થેલામાં આપણે પેક કરી દઈશું. તો ફાઇનલી હવે જો સુરત જવા માટે રવાના થઈ ગયા છીએ અને હવે બસ સ્ટેન્ડ તરફ જઈશું.
તો અમે લોકો બસ સ્ટેશને તો ગાઈસ, ફાઇનલી અમે લોકો બસ સ્ટેશને પહોંચી ગયા છીએ અને હવે થોડી જ વારમાં બસ આવવાની છે. અને ધૈર્યભાઈ શું કરે? જો ધૈર્ય, રિક્ષા કરે છે બેટા. હે ધૈર્ય, રિક્ષા કે રિક્ષા રિક્ષા. જો ઊંટ ગાડી નીકળી, જો તમને બતાવું, જો ઊંટ ગાડી છે. જો ઊંટ ગાડી આવી ધૈર્ય, ઊંટ ગાડી. જો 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 કેમ કરે.
હા હા, લઈ દે.
પડી જાય તો. તો ફાઇનલી ગાઈસ, અમે હીરા ઉદ્યોગ માટે જાણીતું શહેર છે સુરત, ત્યાં પહોંચી ગયા છીએ. જો હેલો ગાઈસ, તો ફાઇનલી અમારા મકાને અમે પહોંચી ગયા છીએ અને તમને બતાવું છું. જો જાનુબેન માથું વળે છે. હાય જાનુબેન.
તો ફાઇનલી ગાઈસ, આપણા મકાને પહોંચી ગયા છીએ. જો અહીં નાસ્તો બની રહ્યો છે. શું છે નાસ્તામાં?
ગરમા ગરમ ભાખરી ને રોટલી.
તો હાલો જમી જ લઈએ. હાલો જમવા માટે. જમવામાં છે ભાખરી અને કેરી. હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં જ હશો? તો અમે આવી ગયા છીએ સુરતમાં શોપિંગ કરવા માટે લક્ષ્મણ નગરમાં.
હમ
ડિઝાઇન એ છે, પણ એમાં તમારી સાઈઝ
ડબલ લઈ લે.
આમાં તમને હું ડબલ બતાવું.
પ્લાઝા પહેરશે, પ્લાઝા પહેરશે.
ડબલ છે, પણ એમાં શું છે, રાઉન્ડ છે ને, એટલે એનો થર્મો.
નો આવે, ના ના, નો આવે, કારણ કે પછી આવી જાય પણ ફીટ થાય વધારે. તો આ છે લક્ષ્મણનગરની માર્કેટ, જોરદાર. જો સાડી ક્યાં છે?
અંદરથી કોણ જોવે?
હમ
અહીંયા છે, અહીંયા
બધા.
નો થાય બોલો.
કરી.
છ હજાર બસો બિલ છે ને, ધડ ને દસ ટકા કાપી દીધા, રેડી ને તેત્રીસ ટકા આપણો ધંધો, તને ખબર છે ને?
તમે એને દારૂ
નો ભેગું થાય ને મારા વાલા, નો થાય, નહીં થાય. જે થતું હોય કરી દેજો, અમારે એક દુકાન નહીં થાય. તને ખબર જ છે, રેડી ઓફર જ છે બધું. એટલે સગુન ની ગોળ બચ્ચા બચ્ચા આપણા.
ટ્રાય તો કરો તો ખબર પડે. આમ ઉપર રાખી જોજો.
ના.
મિરર છે તે ટ્રાય કરવો હોય તો ટ્રાય કરી લો.
દીદી, ટ્રાય કરી લે એટલે તાર સાઈઝમાં આવી જાય.
આપી દો પેન્ટ, આપી દો. આખી પહેર પહેરી લો ને તો જ.
આખો પ્યોર માં પોણા ત્રણ મીટર પૂરો.
તો આગળથી તો આમાં ડાબી બાજુ ગલી પડે કે જમણી બાજુ પડે? અંદર મેન શેરીમાં બરોડાની.
તો અમે લોકો આવી ગયા છે બરોડામાં જબરજસ્ત ખરીદી કરવા માટે. તમને ચાલો માર્કેટ બતાવું બરોડાનું. જો.
તથા પાર્લરની તમામ કોસ્મેટિક્સ હોલસેલ ભાવે મળશે. આવો બેન, બાવરી ગંગાના દાદર શેરી પહેલા માળે.
હાલો ભાઈ,
કટલેરી માટેની તમામ આઈટમ અહીંયા ઢગલા બંધ તમને મળી રહેશે.
આમાં બુટી સેટ થઈ જાય જે.